નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. શિયાળાની અંદર ખાસ કરીને જોરદાર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં મોટી હલચલ શરૂ થવાને કારણે ખાસ કરીને આઈએમડી દ્વારા મિત્રો શિયાળાની અંદર ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ બાજુ જોવા જઈએ તો હિમાલયની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને તમે જોઈ શકો છો આ જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે ગુજરાતની અંદર ભારે ઠંડી લાવતા હોય છે. તેમજ મેદાની પ્રદેશ એટલે કે દિલ્હી, ઉત્તર પ્રદેશ જેવા વિસ્તારોની અંદર તાપમાનનો પારો ગગડી અને ખાસ કરીને 10 ડિગ્રીની નીચે પણ જતો હોય છે અને હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થતી હોય છે. તે મિત્રો આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે હોય છે. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાના છીએ કે આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કયા કયા સ્થળોએ તાપમાનને લઈને કેવી આગાહી છે, એટલે કે તાપમાનની પણ વાત કરશું, પવનની ઝડપ કેવી રહેશે તેને લઈને પણ વાત કરવાના છીએ. સાથે સાથે સવારની અંદર વહેલી સવારે ધુમ્મસને લઈને અને ખાસ કરીને વરસાદને લઈને ગુજરાતમાં કેવી આગાહી છે તેને લઈને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતીની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરી દેવી ખાસ કરીને જે અત્યારે મિત્રો જે સિસ્ટમ બની રહી છે, હલચલ બની રહી છે તે મિત્રો બંગાળની ખાડીમાં સર્જાયેલ લો પ્રેશર અને અરબી સમુદ્રમાં બનાવેલ ખાસ કરીને હવાનો હળવો દબાણને કારણે ગુજરાતની અંદર હાલ મિત્રો વરસાદની આગાહીઓને લઈને મિત્રો ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ વિડીયોની અંદર આપણે સ્પષ્ટતા કરવાના છીએ કે ખાસ કરીને વરસાદ આવશે કે નહીં આવે, તેમજ આગામી 10 દિવસ ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. તો સૌથી પહેલાં મિત્રો આજના સવારના જે લેટેસ્ટ આગાહી પ્રમાણે જોવા જઈએ તો અરબી સમુદ્રમાં જે હવાનું હળવું દબાણ બનવાનું હતું તે બનવાની હાલ મિત્રો કોઈ શક્યતા દેખાતી નથી અને તે અંદર જે ભેજ હતો તે સોમાલિયા તરફ અને ઓમાન દેશ તરફ મિત્રો ફંટાઈ રહ્યો છે અને ગુજરાત ઉપર ઉત્તરના પવનો જોવા મળી રહ્યા છે, જેને લઈને વહેલી સવારે અને મોડી રાત્રે તાપમાનનો પારો ગગડી અને 16 ડિગ્રીની આસપાસ જોવા મળશે. હવે વાત રહી બંગાળની ખાડીની અંદર મિત્રો એક જોરદાર સાયક્લોન બનવાને લઈને, એટલે કે ડિપ્રેશન બનવાને લઈને અહેવાલ છે. તો અહીંયા તમે જોઈ શકો છો તારીખ છે 21 અને 21 તારીખની આસપાસ મિત્રો આ ભેજ સંગ્રહ થવા લાગ્યો છે અને 22 તારીખની આસપાસ તેની અસર જોવા મળશે. 23 તારીખની આસપાસ મિત્રો આ છે સાયક્લોન એટલે કે તેની ઝડપ છે ધીમે ધીમે જોવા મળશે, જેને લઈને જે ગુજરાતના આંદામાન અને નિકોબાર ટાપુઓ છે, કેરળના ભાગો છે, આ ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળશે. આ બાજુ અરબી સમુદ્રમાં પણ થોડીક હલચલ જોવા મળી છે અને તેને હિસાબે જ ગુજરાતની અંદર ભેજ આવશે અને વહેલી સવારે ભારે ઝાકળ વર્ષા મિત્રો જોવા મળવાની છે 23 તારીખે. તો અહીંયા તમે જોઈ શકો છો 24 તારીખની આસપાસનો મેપ છે. 24 તારીખે ગુજરાતના કાંઠે એકદમ અરબી સમુદ્રમાં મોટી હલચલ, તો બંગાળની ખાડીની અંદર પણ મિત્રો અહીંયા તમે હવાનું હળવું દબાણ જોઈ શકો છો, જે આગામી સમયની અંદર ડીપ ડિપ્રેશનની અંદર પણ જઈ શકે છે. તો અહીં તમને સ્પષ્ટ જોઈ શકો છો. અને ગુજરાતની અંદર 24 તારીખે અહીંયા તમે જોઈ શકો છો ભેજના લીસોટા એટલે કે કહડા હવાની અંદર જોવા મળશે, જે મિત્રો વરસાદને લઈને મિત્રો ખેડૂતોને ડરાવશે, એટલે કે ખાસ કરીને વરસાદની આગાહી જે કરવામાં આવી છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો તે વધારે સમય રહે તેવી શક્યતા નથી. 25 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર જે હવાનું હળવું દબાણ બનેલું છે તેને લઈને મિત્રો આજુબાજુમાંથી ઘણો બધો ભેજ આ વિસ્તારમાં સંગ્રહ થવાને કારણે તેની અસર સમગ્ર ખાસ કરીને પશ્ચિમ પૂર્વ જે પૂર્વનો જે ઘાટ છે આ વિસ્તાર એટલે કે કેરળ છે, તમિલનાડુ છે, કર્ણાટક છે, આંધ્રપ્રદેશ છે, તો આ વિસ્તારોમાં જોવા મળશે. ગુજરાતની અંદર પણ તેની અસર જોવા મળશે, વાતાવરણની અંદર પલટો જોવા મળશે, કેટલેક વિસ્તારમાં વાદળો પણ જોવા મળી શકે છે અને તેને લઈને મિત્રો ખાસ કરીને ખેડૂતોની ચિંતા થઈ શકે. પરંતુ જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો કોઈ આગાહી દેખાતી નથી. તેમજ આ સાયક્લોન ગુજરાત તરફ આવે તેવી પણ શક્યતા નથી, કારણ કે આ સાયક્લોન છે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો વિખાઈ જવાનું છે. પરંતુ તેની સાથે લાવેલો ભેજ અને એટલું બધું જોરદાર સિસ્ટમ હતી કે તેને હિસાબે અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને કચ્છની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ભેજ જોવા મળશે, એટલે કે કહડા જોવા મળશે, વાતાવરણની અંદર લીસોટા જોવા મળશે. હવે વાત કરીએ પવનની ઝડપ છે ગુજરાતની અંદર આગામી 10 દિવસ કેવી રહેવાની છે, તો આજે છે 20 તારીખ અને 20 તારીખ પ્રમાણે જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર નોર્મલ પવન એટલે કે 20થી લઈને 23 કિલોમીટર, બપોર પછી 23, એટલે કે નોર્મલ કરતાં અહીંયા મિત્રો થોડોક વધારે પવન એટલે કે થોડોક પવનની અસર છે એ જોવા મળે, પરંતુ ભારે પવન ફૂંકાય તેવી શક્યતા નથી. પવન છે મિત્રો ખાસ કરીને થોડોક વધુ રહેવાનો છે, આંચકાવાળો પવન રહેવાનો છે, ઉત્તરનો પવન રહેવાનો છે, જેને લઈને ગરમીની અંદર રાહત મળે, પણ સાથે સાથે મિત્રો આ પવન છે ઝડપથી મિત્રો ઠંડી ખેંચી લાવશે, એટલે કે પવન થોડોક વધારે રહેવાનો. હવે આપણે વાત કરીએ કે તાપમાન છે આગામી સમયની અંદર કેવું રહેશે, કારણ કે નવેમ્બરમાંથી જે ઠંડી છે એ પડવા મળતી હોય છે, પરંતુ હજી જોવા જઈએ તો એવી બધી ઠંડી પડતી જોવા નથી મળી. અહીંયા તમે જોઈ શકો છો આજે વહેલી સવારે 6 વાગ્યાનું તાપમાન જોઈએ તો બનાસકાંઠાના સુઈગામમાં 15 ડિગ્રી, નલિયાની અંદર 18, ગાંધીધામ 18, ખાવડાની અંદર 18 ડિગ્રી છે, હળવદની અંદર 17 ડિગ્રી તાપમાન છે એ મિનિમમ મિત્રો નોંધાઈ રહ્યું છે. અને મેક્સિમમ તાપમાન મિત્રો આપણે 2 વાગ્યાનું જોઈએ તો અહીં તમે જોઈ શકો છો રાજકોટની અંદર 32, વડોદરામાં 21, અમદાવાદમાં 31, તો 32 31 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. આગામી કેટલા દિવસ સુધી આ તાપમાન રહેશે? તો ગુરુવારે થોડુંક તાપમાન ઘટી બનાસકાંઠાના સુઈગામમાં 14 ડિગ્રી, નલિયાની અંદર 16 અને ખાવડાની અંદર 17 ડિગ્રી, રાજકોટમાં 16, હળવદમાં 17, એટલે કે 17, 18, 19, એટલે કે વહેલી સવારે મિત્રો ઠંડીનો ચમકારો જોવા મળે, પરંતુ બપોરે મિત્રો અહીંયા તાપમાન છે 30 ડિગ્રી, 31 ડિગ્રી નોંધાઈ રહ્યું છે, જે મિત્રો ખાસ કરીને ગરમી અને ઠંડીનો તફાવત બતાવી રહી છે, જે એક પ્રકારનો રોગશાળાના પણ મિત્રો અહીંયા સંકેત આપે છે. તો અહીંયા તમે જોઈ શકો હજુ પણ શુક્રવારે તાપમાન છે મહેસાણા, પાલનપુરની આસપાસ ગગડી અને 15 ડિગ્રી સુધી જઈ શકે છે જામનગરમાં, એટલે કે વહેલી સવારે મિત્રો ઠંડીનો ચમકારો દેખાય, પરંતુ હાડ થીજાવી નાખે તેવી ઠંડી મિત્રો હાલ જોવા મળશે નહીં. અહીંયા છેલ્લી મિત્રો આપણે તારીખ જોઈએ 28 તારીખની, 28 તારીખે વહેલી સવારે 6 વાગ્યાની જો વાત કરીએ તો તાપમાન એ જ પ્રમાણે મિત્રો 16 17 ડિગ્રી, એટલે કે આગામી આ મહિનો એટલે કે નવેમ્બર મહિનો પૂરો થાય ત્યાં સુધી મિત્રો ઠંડી છે એ પડે તેવી શક્યતા નથી, કારણ કે સાયક્લોન છે જેને લઈ હિસાબે દરિયાના પવનો આવી રહ્યા છે, વાતાવરણ છે ગરમ રહી રહ્યું છે, જે મિત્રો બતાવે છે કે આગામી સમયમાં હજુ પણ ભારે ઠંડી માટે રાહ જોઈ માટે. જો આ બાજુ વરસાદને લઈને પણ કોઈ આગાહી દેખાતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.